આ શ્રી S D Vaghasiya high school.
આ નથી નાયો. જો આ નું કામ ચાલુ કરવાનું કોમેડી વિડીયો. દ્વારકાધીશ, જય માતાજી મિત્રો. સૌરાષ્ટ્રની ધીંગી ધરા ઉપર આપ સૌ ડાયરાને દાદા કરીને રામ રામ અને તમારો દિવસ શુભ રહે માતાજીની શુભકામના સાથે આજનો દિવસ અમારો પણ આગળ વધારીએ. હાલ અત્યારે વાગી ગયા છે સવારના દસ અને રોજે રોજ કાંઈક નવું આપવાની ટ્રાય કરીએ છીએ, પણ બને ત્યાં સુધી શક્ય છે ત્યાં સુધી નવું જ આપવાનું છે. અને તમારા બધાનો ફૂલ સપોર્ટ એવો યુટ્યુબ ચેનલ માર્યો છે કે એની ન પૂછો વાત. પાંચસો ને પંદર સબસ્ક્રાઈબ તમારા બધાના સપોર્ટથી માતાજીની કાંઈક કૃપાથી થઈ ગયા છે. જલ્દી આપણે મોનોટાઈઝ તરફ જઈ રહ્યા છીએ, તો આવો આવો ને સપોર્ટ આપતા રહેજો અને આપણા વિડીયો પૂરા જોતા રહેજો, જેથી કરી આપણા વ્યૂઅર્સ આવે અને આપણે વોચ ટાઈમ પૂરો થાય. કાલનો મેં તમને ડખો દેખાડ્યો છે, એ ડખો હજી પણ શાંત નહીં થયો. મોરે મોરાની જ વાત હાલે છે, જોવો એ
મોરે મોરો મારી ગયો તો મારું મર્દના દીકરા છો.
છે ને, હજી એમ કહે છે કે મોરે મોરો જ વહી આવો.
ઘર ભેગું થાને ભાઈ.
હજી એ બધે બધા છે ને દેવાયતભાઈ ખબરનો ડાયરો સાંભળી ગયા છે આ બધા, એટલે એમ કહે છે મોરે મોરો વહી આવો. પણ એની ભાષા તો મેં તમને કાલ કીધું એમ આપણને સમજાતી નથી, એનું દુઃખ શું હોય એ પણ આપણને ખબર નથી. માળા પણ એટલા લેબલ બાંધેલા છે, પણ તે છતાંય આપણે જે માળા બાંધી દેવું એક બે, જેથી કરી ડખો શાંત પડે. આપણી રામ પ્યારે અહીંયા ઉપસ્થિતિમાં છે. અને તમને બધાને એમ થતું હશે કે હમણાં થઈને હુબભાઈ કેમ નથી? હુબભાઈ એટલે પ્રથમભાઈ, પણ એના મામાના ઘરે લગ્નમાં ગયા છે ને હમણાં અહીંયા રોકાવાના છે. આવી જાય એટલે જરૂર આપણે એને અપડેટ આપી દેવું. ચાલો આગળ વધીએ અને આપણે રાબેતા મુજબનો ધંધો સંભાળી લઈએ. કાલે હું તમને એક નવી અપડેટ જણાવી દઈશ. એક ભાઈનો ફોન આવ્યો હતો. આછા આછા લાઇટ ચાલુ થઈ ગઈ, આછા આછા નથી હેન્ડલ ભટકાણું એટલે થઈ. તો હું તમને વાત કરતો હતો કે એક ભાઈનો ફોન આવ્યો હતો અને એ મારી કાસ્ટમાંથી હતા, એટલે કે નારદા રાજપૂતની કાસ્ટમાંથી હતા, અને એ વ્યક્તિને યુટ્યુબ ચેનલ ચાલુ કરવી છે. તો મેં એમને કીધું કે ક્યાંય પણ સપોર્ટની જરૂર પડે મને તમે તાર જરૂર કહેજો, હું તમામ ચેનલના ચેટિંગ બેટિંગ બધું કરી દઈશ. અને આપણા શોર્ટ વિડીયો પણ એટલા જ હાલવા મળ્યા છે. આપણે કોમેડી વિડીયો બનાવતા એમાં આપણને ખૂબ સારી સફળતા મળી હતી, અને પણ વચમાં કંઈક કારણોસર બધું ટીમ વર્કર વિખાઈ ગયું હતું, પણ પાછા તમને પેટ પકડીને હસાવવા આવી ગયા છે. એટલે માટે ચેનલમાં જાજો. અને ઇન્સ્ટાગ્રામની અંદર રાહુલ છે પંચાવન જીરો નવ અને કોમેડી કોમ સોરી પારિયો કોમેડી એ ચેનલને ફોલો કરજો. અને યુટ્યુબમાં પણ પારિયો કોમેડી કરીને છે, તો જરૂરથી કોમેડી વિડીયો જોજો, તમને પણ મજા આવશે. અને જો કોઈને ચેનલ મૂંઝાતા હોય તો જરૂર મારો કોન્ટેક્ટ કરજો, જરૂર તમને ચેનલના તમામ સેટિંગ કરી દઈશ અને આપ પણ સારા એવા કામી શકો છો પૈસા. તો તમારે સોશિયલ મીડિયાની અંદર આવવું જ છે અને કામ કરવું છે તો તમારે ખાલી ફક્ત વિડીયા બનાવવાના છે, મુંજરા નથી કરવાના, બરાબર? મુંજરા કરાવવાની એને ઉપાધિ હોય તો એટલા માટે હું તમને જરૂર મદદ કરીશ, મારો કોન્ટેક્ટ જરૂર કરજો.
માઇલેજ એવા રેવા દીજો.
ફાઇનલી મિત્રો, આપણે અત્યારે શૂટિંગનું કામ ચાલુ છે અને આવી ગયા બધા. જો આવડો તો જો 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 આમ જો. આ બધા અત્યારે શૂટિંગનું કામ ચાલુ કરવાનું, કોમેડી વીડિયો. કાંઈ વાંધો નહીં, જોતા રહેજો, એમ શૂટિંગ કરી નાખ્યું. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે ઘરે અને આજે સાંજના પાંચ વાગી ગયા છે બપોર પછીના. અને આપણે જો નાસ્તાનું આયોજન કર્યું છે, ભેળ છે. તો આપણે ભેળનો નાસ્તો કરી અને વિડીયોના અંત સુધી બન્યા રહેજો. જો તમે ફર્સ્ટ ક્લાસ ભેળ બનાવી છે અને આપણે ખાવાની છે, એમાં મોળા સેવ મમરા, પછી અડદની દાળ, ક્રેન્ચી વેફર, દાબેલા ચણા, ટમેટા, ચટણી, મીઠું અને લીંબુ. ડુંગળી આપણે નથી નાખતા, ડુંગળી નથી ખાતા. જય સ્વામિનારાયણ. ચાલો મિત્રો, તો આપણે છે ને ભેળ હલાવવાની શરૂઆત કરી દીધી છે અને સુપર ડુપર હિટ ભેળ બનાવવાની છે. અને હમણાં જુઓ તમે, હાલો કમ્પ્લીટ થઈ ગઈ, જુઓ તમે. તો ફાઇનલી મિત્રો, આપણે છે ને જો આ કુંડામાં પાણી નથી, ઘટી ગયું છે પાણી જતો, પણ હાલ એમાં પાણી નાખી દઈએ.
The next day.
તો ગુડ મોર્નિંગ દોસ્તો, જય માતાજી, જય દ્વારકાધીશ. સૌરાષ્ટ્રની ધીંગી ધરા ઉપર આપ સૌ ડાયરાને જાજા કરીને રામ રામ. અને હાલ અત્યારે વાગી ગયા છે સવારના નવ અને આજે આપણે થોડાક વહેલા જાગી અને એક લગ્નમાં ગામડાની પ્રથા હોય કે સવારે માંડવામાં હાજરી દેવી પડે અને લગ્નની કંઈક મજા ગામડામાં બહુ ઓર હોય. તો આવી રીતે માંડવામાં તો જઈ આવ્યા, પણ હવે આપણે રાબેતા મુજબ આજે કારખાને જવાનું છે. પણ શેર, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો ચાલો આપણી જર્ની આજે આગળ વધારે, વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો અને કોમેન્ટથી જરૂર કરી દેજો. તો જો આવું કંઈક આ બધા ખાઈ રહ્યા છે. જો આજ આજ આવડાનો ડખો શાંત પડી ગયો છે. તો કાંઈ વાંધો નહીં મિત્રો, બન્યા રહેજો. જો અહીંયા તમે ખિસકોલી ક્યાં ગઈ, ઉપર વહી ગઈ, ખબર ન રહી હવે. કાંઈ વાંધો નહીં, હાલો બન્યા રહેજો. ચાલે છે અને બખાડા કર.
જો શેનું Pepar છે છોકરાવા?
જો ક્યાંનું
આ શ્રી S.d vaghasiya.
જો આ ગયો તો પરીક્ષા દેવા, એ ક્યાંય વાંચ્યું નથી અને કાંઈ લખ્યું નથી, અને કે આપણે કાંઈ લખવાનું થતું નથી.
હાવ એટલે હાવ બે નંબર આય.
પેપર છે એમ.
આવડો આય તે અને આવડો આય તે, મારે જેવો ડ્રેસ છે જોવાને. આ આને દેખાડો. એ આમ જો,
આને ઈ નથી ખબર કે કાલ કયું પેપર છે.
તું કે હાલ કયું?
સંસ્કૃત.
તારા બાપને ગુજરાતી છે, હું લઈ આવ્યો.
તમારામાં સંસ્કૃતિ છે જ નહીં.
આ રેડિયાર છે.
સંસ્કૃતિ ને સંસ્કૃતનું પેપર દેવા જાય છે.
એ છે ગુજરાતી નું આપણે જોવું છે ઘડીક.
હા ભાઈ, રેડિયાર ખોટું.
જો આને ઈ નથી ખબર કાલ શેનું પેપર છે ને આવડા ભણે છે, પૈસા બગાડે છે.
જો હાલો, જો
આને મથાળામાં ને પેલમાં બેહારવાના છે.
હાલો, શેનું પેપર છે જોવો તો. આ છે જો ધોરણ અગિયાર રેડી ગુજરાતીનું, આજ અંગ્રેજીનું.
કાલ વિજ્ઞાન છે. સંસ્કૃત.
તો ફાઇનલી મિત્રો આપણે બેસી ગયા છીએ અત્યારે જમવા, બપોરા કરવા. અને આમાં છે શું છે, મગનું શાક છે. જુઓ આમાં મગનું શાક છે, લાડવા છે, ગાંઠિયા છે, રોટલી છે. અને આપણે મગનું શાક ખાતા નથી એટલા માટે ઢીંગુબેન આપણા માટે શાક બદલાવા ગયા છે. અહીંયા અમારા ગામડામાં પ્રથા હોય કે એક પાડોશી કર્યું ને તો બીજા પાડોશીને એક બદલાઈ આવવાનું, એવું બધું હાલ્યા રાખે. તો કાંઈ વાંધો નહીં, ત્યાં સુધી બન્યા રહીજો. હમણાં આપણે કોમેડી વિડીયો શૂટ કરવા જવાનું છે રોડે, એટલે બન્યા રહીજો. આ તમને ખબર છે આજ નાયો નથી, શું લેવા ખબર?
એ ભાઈ નજી મેં કોઈ, આ નજી મેં કોઈ
જો અહીંયા અહીંયા એને લખ્યું હતું, આ પેપર દેવા ગયો નહીં નાયો ને આ, હે
આજ બતાઈ કોઈ ના કીધે કોઈ દો નો.
હા હા, નથી લાવ્યો.
આ હું નાયો મને ખબર.
આ નથી નાયો,
તો તારું કેટલું તારું તું નાયો તું નાયો.
તું નથી નાયો ને. અને આ આ અઠવાડિયામાં એક ફેર નાય.
આ આ તો બે બે દી નાય, મહિનો દી થઈ જાય ને આ તા નહીં.
આ તો ના આવીને, આ ના આવીને હાલી નીકળ્યા.
જોયું, આ હા વિકેટ છે, આ જલાલપુરની વિકેટ છે મોટી.
જો દબલા વીણવા માંડ્યા.
નાયા વગરના એમનું એમ જ કરવાનું હોય ને. નાયો નાયો તો કોઈ જ નાયો.
કચરા વીણે છે, કચરા.
બસ એ બસ.
ભલે તું સોય.
અલે આમ હરખા આવ્યો, પાંચસો સાતસો આજ કરી નાખો આમ યુ યુ એ બાપ તું પાડી રહ્યો હાર.
રાહુલ કાલે બ્લોગ.
વાહ વાહ,
એ ઘડીક જ.
જો આ ગઠોડો બસ લે. તો મિત્રો અત્યારે હાલ વાગી ગયા છે સવારના, સોરી સાંજના સાડા છ વાગી ગયા છે અને આપણે અત્યારે કારખાનેથી ઘરે આવી ગયા છીએ. અને હવે આપણા બ્લોગનું એન્ડિંગ આપણે અહીંયા કરીએ. તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અમારો દિવસ કાંક આજનો આવો રહ્યો અને અમારા બ્લોગ ગમતા હોય તો જરૂરથી કોમેન્ટ કરી દેજો. જય દ્વારકાધીશ, જય માતાજી.